જય માતાજી મિત્રો, અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને એક ભાઈએ અમારો વીડિયો કોપી માર્યો છે, તો ભાઈ, તમે વીડિયો કોપી માર્યો તે બરોબર છે, જોવો છો એ વીડિયો કોપી માર્યો બરોબર છે, પણ તમે અમારો વીડિયો ટેગ કરો યાર, ટેગ અને કોમેન્ટ અમારી પિન કરો. અને હવે તેમને અમારે ફોન કરવો છે અને કેવું છે.
આદિત્યભાઈ, ફોન કરો હરજીન.
આ કરું હેડો. જોવો છો મિત્રો.
આદિત્યભાઈ, અવાજ વધારો. બતાવજો મિત્રન.
અરે યાર.
Your call has been forwarded to voicemail. The person you're trying to reach is not available. At the tone, please record your message. When you have finished recording, you may hang up.
Hello.
ગાડી વાળો આવ્યો.
અરે, તમારો ખૂબ ખૂબ આભાર.
બરાબર.
તમે અમારા વીડિયો આગળ લો. તમે પણ તમે વીડિયો અમારો થોડો કોપી કર્યો છે.
કયો?
હા, પેલો છેલી વાળો અમે બોલ્યા હતા અમારા શમશાનમાં જઈને.
ઓવે, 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 ઓવે.
હા, તો તમારો ખૂબ ખૂબ આભાર. તમે વીડિયો અમારો આગળ વધારો.
બરાબર. ના ના, વધાર્યો છે ભાઈ, બેટા, વધાર્યો છે હો ને.
અને યાર, હું એક વાત
દીકરાઓ બોલતા દે જ ને. હા, બોલો.
હા, અને હું તમને એક વાત કહું?
હા.
યાર, મને પણ થતરાડ આવે છે તમારાથી વાત કરવાથી.
ના ના, શાની બેટા એમાં?
ના યાર, બીક લાગે આ તો તમે ક્યાંક.
ના ના ના, બોલ બોલ બોલ.
અરે યાર, તમે અને અમારો વીડિયો ટેગ કરો, અમારા વીડિયો થોડા બધા આગળ જાય ને યાર થોડા. અને
હા, તો વાંધો નથી, તારે એવો કોઈ વીડિયો હોય ને મારા નંબર ઉપર મોકલતો રહેજે, આપણે મૂકી દઈશું મેં, બરાબર ને?
હા.
તને ફોલોવર તારા વચ્ચે અને તને ટેગ પણ કરાવીશું આપણે, હો ને.
હા. અને કોમેન્ટ પણ પિન કરો ને યાર.
એવું એમ ને? હા યાર, કરાવી દેવડાવું. હમણાં પેલા છોકરા આવે ને એટલે કરાવી દેવડાવું ઓફિસે, હો ને ભાઈ.
હા. હા, તમારો ને ખૂબ ખૂબ આભાર હો ભાઈ.
Okay, thank you, thank you. કેટલા સુધી પહોંચે તારા વીડિયો બેટા?
6 લાખ સુધી પહોંચે છે હાલ તો.
6 લાખ સુધી ને?
હા.
સરસ, સરસ. અને તમારી ચેનલ કઈ છે બેટા યુટ્યુબ પર?
ભાઈબંધ વ્લોગ.
એવું? હા, તો તું મને નાખજે એટલે હું છે ને તારું શું છે એટલા હો.
હા, મારા સબસ્ક્રાઇબ પણ વધે યાર. Thank you, thank you, તમારો ખૂબ ખૂબ આભાર.
Okay, thank you, thank you, thank you ભાઈ. તારું કામ થઈ ગયું ને, ભાઈ.
હા, ઓકે ઓકે.
તું મને નાખજે, તારા પેલા સબસ્ક્રાઈબર ને વધારે આવું ને મારે પેલા એમાં બધા હો બેટા.
હા, ઓકે ઓકે.
હેલો.
હા, બોલો બોલો.
હા, ક્યાં બેટા, ક્યાં રહેવાનું છે તમારે?
અમારે હા, બનાસકાંઠાના છીએ.
એવું ને? તો હું એ બનાસકાંઠાનો છું ભાઈ.
હા, એમ?
હા, હું દાંતાનો છું ભાઈ.
દાંતાના છો એમ?
હું એ દાંતાનો છું, દાંતાનો.
હા, ઓકે ઓકે. ને તમે અમને કીધું એટલું કરતા રહેજો, ઓકે?
ઓકે ઓકે, કરતા રહેશું. તારે કે એવો વીડિયો હોય તો મને મોકલતો રહેજો, હું તારે ઓલી કરાવી દેવા દઈશ, હો ને.
હા, ઓકે ઓકે. સપોર્ટ કરવા બદલે આભાર.
Okay, thank you.
જય માતાજી.
જય માતાજી, હો ને.
હા, ઓકે ઓકે.
મિત્રો, જોઈ લો છો, તેમને અમે મોબાઈલ નંબર અને તેમને ટેગ કરવાનું કીધું છે, તો એ કરી નાખશે. એટલે જય માતાજી.